સુરતમાં અકસ્માતમાં એક શહેરીજનના મોત બાદ પોલીસ કમિશનર દ્વારા અપાયેલા આદેશને લઈ ટ્રાફિક પોલીસ દ્વારા ભારે વાહનના ચાલકો સામે કડક કાર્યવાહી શરૂ કરાઈ છે. સુરત શહેરમાં અકસ્માતમાં એક નિર્દોષનું મોત થતાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે ટ્રાફિક નિયંત્રણ માટે કડક પગલાં લેવાનો આદેશ આપ્યો હતો અને શહેરના રસ્તાઓ પર પ્રતિબંધિત સમયમાં ભારે મોટા વાહનોની અવરજવર પર નિયંત્રણ લાવવા માટે ટ્રાફિક વિભાગને સૂચના આપવામાં આવી હતી. આ આદેશને પગલે ટ્રાફિક વિભાગે શહેરના ચારે રિજિયનમાં ભારે વાહનો સામે કડક કાર્યવાહી શરૂ કરી છે, જેમાં ટ્રાફિક વિભાગે ઓગણત્રીસ ભારે વાહનોને ડિટેઇન કર્યા હતા અને ત્રણસો આઠ વાહનો પર દંડ ફટકારીને કાર્યવાહી કરવામાં આવી હતી. તો પ્રતિબંધિત સમયમાં શહેરમાં પ્રવેશતા ભારે વાહનો સામે કેસ નોંધાવવામાં આવી રહ્યા છે અને તેમને ડિટેઇન કરવામાં આવી રહ્યા છે.
સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના ખાસ સૂચના કરેલી કે સુરત શહેરમાં પ્રતિબંધિત સમય દરમિયાન જે ભારે વ્હીકલ, હેવી વ્હીકલ જે એન્ટર થતા હોય છે અને એના લીધે જે ફેટલ જેવા અકસ્માતો બનતા હોય છે, એ નિવારવા માટે તમામ આવા વ્હીકલોને અમે ડિટેન કરીએ છીએ અને જે જાહેરનામા ભંગ બદલ બીએનએસની કલમ મુજબ એના વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરી કાયદેસરની હાલ કાર્યવાહી કરવામાં ચાલુ છે.
પહેલાં ને હમણાંની કાર્યવાહીમાં શું તફાવત?
પહેલાં જે પ્રતિબંધિત સમય દરમિયાન આવતા હતા એને એક હજાર રૂપિયાનું દંડ આપવામાં આવતું અને વાહનને રિલીઝ કરવામાં આવતું હતું. હવે આવા વ્હીકલોને બસો સાત મુજબ એને અમે ડિટેન કરીએ છીએ, આરટીનો મેમો આવીએ છીએ, જેથી એને ભારે દંડ આવે છે અને બીએનએસની કલમ મુજબ જે પ્રતિબંધિત સમય દરમિયાન થયો છે એના વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરીએ છીએ, જેથી એને કોર્ટમાં પણ એને કાયદાકીય રીતે એને સામે ગુનો દાખલ કરવામાં આવે છે.